ધોરાજીના મગફળી ખરીદ કેન્દ્રમાં આજે પાસ નપાસના નાટકોમાં ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. સેન્ટર પર મગફળી પાસ, પરંતુ વેરહાઉસ પહોંચતા જ એ માલ નાપાસ થતા ખેડૂતોનો આક્ષેપ છે કે આ ગડબડ નહીં પરંતુ ગોઠવણ છે. ઉપરથી આજ સવારથી જ ખરીદ કેન્દ્ર પર તાળા છે, કોઈ સૂચના નહીં, કોઈ અધિકારી નહીં. ખેડૂતોની માંગ સ્પષ્ટ છે કે એકવાર પાસ થયેલા માલને રિજેક્ટ ન થવો જોઈએ. ખરીદી પ્રક્રિયા પારદર્શક બનાવો અને ખેડૂતોના સમયને માન આપો.
નામ ને વિગત.
મારું નામ વિક્રમ વઘાસિયા, ધોરાજી. હું એક ખેડૂત છું. અમે અહીંયા મગફળી લઈને આવેલા, અહીંયા ખરીદ કેન્દ્રની અંદર મગફળી લઈને આવેલા. અમારી મગફળી પાસ થઈ ગઈ અને વજન પણ થઈ ગયું. અમે અમારી રીતે ઘરે ચાલ્યા ગયા. પાછળથી અમને એવી જાણ કરવામાં આવી કે તમારી મગફળી રિજેક્ટ થઈ છે. અમે પૂછ્યું કે મગફળી કેમ રિજેક્ટ થઈ છે, તો એવું કહેવામાં આવ્યું કે જે વેરહાઉસ છે ત્યાંથી રિજેક્ટ કરવામાં આવી છે. અમને એ સમજાતું નથી કે ભાઈ, અમારી મગફળી અહીંયા સંપૂર્ણ રીતે પાસ થઈ ગઈ, અમારી સારી મગફળી હતી, સંપૂર્ણ પાસ થઈ ગઈ, વજન થઈ ગયા પછી અમને એવું જાણ કરવામાં આવી કે તમારી મગફળી રિજેક્ટ થઈ છે.
આ બાબતનું કારણ શું રિજેક્ટ કરવાનું?
હવે એ અમને સમજાતું નથી. અમને એવું કીધું કે વેર હાઉસમાં જે ગ્રેડિંગ એજન્સી હોય એને રિજેક્ટ કરેલી છે મગફળી. અહીંયા અમારી સંપૂર્ણ ચકાસણી કરેલી છે, વજન થઈ ગયો છે, બધું કમ્પ્લીટ થઈ ગયું. અમે અમારી ઘરે જતા રહી ગયા પછી અમને એવી જાણ કરવામાં આવી છે કે વેર હાઉસમાં ગ્રેડિંગ એજન્સી છે એને રિજેક્ટ કરી છે.
તમને શું લાગે, આ બાબતથી ગ્રેડર એજન્સીઓ દ્વારા ક્યાંક ને ક્યાંક પૈસા ખાવાની શક્યતા હોઈ શકે?
એ જે હોય તે અમને ખબર નથી પડતી. અમે તો ખેડૂત છીએ, ખેડૂત તરીકે અમને એવી ખબર નથી પૈસાનો ખેલ હોય કે કાંઈ પણ હોય. અમારી તો સરકારશ્રીને વિનંતી છે કે અમે અત્યારે રવિ પાકની અંદર અમે અત્યારે વ્યસ્ત હોય, આમાં અમારો માલ પાસ થઈ ગયેલો છે, બધું થઈ ગયું છે, છતાં અમને આવી રીતે હેરાન કરવામાં આવે છે. સરકારશ્રી આની અંદર ઇન્ટરફિલ થઈ અને સાચું જાણી અને અમને અમારા પૈસા આપવા જોઈએ.
મારું નામ દિનેશભાઈ વોરા. આખા ગુજરાતની અંદર મગફળીના કેન્દ્રો ખરીદીના શરૂ થઈ ગયા છે, ત્યારે ધોરાજી શહેરની અંદર આવેલું મગફળીનું ખરીદીનું કેન્દ્ર આજે બંધ રાખવામાં આવ્યું છે, જેને કારણે અનેક ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ખેડૂતોની મગફળીનું કેન્દ્ર એટલા માટે બંધ રાખવામાં આવ્યું છે કે જે ગ્રેડર એજન્સી છે એ ગ્રેડર એજન્સી દ્વારા ખેડૂતોનો ખરીદાયેલો માલ છે એ રિજેક્ટ કરવામાં આવે છે. આખી ગાડીની અંદરથી એકાદી બોરી ઉતારી અને એક આખી ગાડીને રિજેક્ટ કરી દેવામાં આવે છે અને ગ્રેડરો પોતાની મનમાની ચલાવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક એનો પૈસા પડાવવાનો કારસો હોય એવું લાગી રહ્યું છે. જ્યારે ખરી હકીકતે જોઈએ તો જે કેન્દ્ર ઉપરથી મગફળી ખરીદ કરવામાં આવે છે, સંપૂર્ણ ચકાસણી કર્યા બાદ અને ખેડૂતો જે સારી ક્વોલિટીની મગફળી લઈ આવ્યા છે એ જ મગફળી ખરીદવામાં આવે છે, ત્યારે આ ગ્રેડરો ક્યાંક ને ક્યાંક પોતાની મનમાની ચલાવી અને પૈસા પડાવવાનો કારસો કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
દિનેશભાઈ, કેટલા ખેડૂતો હેરાન થયા.
આજે કેન્દ્ર બંધ રાખવાને કારણે અનેક ખેડૂતો હેરાન થયા છે, કારણ કે ખેડૂતોએ પોતાનો માલ જે છે એ કેન્દ્ર ઉપર લઈ જવા માટે તૈયાર કરીને રાખ્યો છે અને એક બાજુથી રવિ પાકના વાવેતરનું કામ ખેડૂતોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો.